વાગડ વિસ્તારના ધોરણ બારમાં પોતાનું હીર ઝળકાવનાર તેજસ્વી તારલાઓનું સામખિયાળી ખાતે વાગડ વિકાસ સંઘ દ્વારા યોજાયો ભવ્ય સન્માન સમારોહ. સામખિયાળી ગામે સમસ્ત વાગડ વિસ્તારના તમામ જ્ઞાતિ સમુદાયોના ધોરણ બારમાં એંસી ટકાથી ઉપરાંત ટકાવારી સાથે બે હજાર પચીસની વાર્ષિક પરીક્ષામાં ઉત્તીર્ણ વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓનું તેમજ આઠ શાળાના આચાર્યો અને શિક્ષકોનો બહુમાન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વાગડ વિસ્તારના ભચાઉ અને રાપર તાલુકાના પિસ્તાલીસ દીકરા દીકરીઓને સ્મૃતિચિહ્ન અર્પણ કરી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે વાગડ વિસ્તારની આઠ શાળાના આચાર્ય અને શિક્ષકોને શાલ અને અભિનંદન પત્ર અર્પણ કરી વિશેષ સન્માન કરાયું હતું. વાગડ વિસ્તારમાં શિક્ષણની વ્યવસ્થા અપૂરતી છે. શાળાઓ છે તો પૂરતા શિક્ષક નથી. વિસ્તાર લાંબો હોવાથી અને મુખ્યત્વે ખેતીવાડી સાથે ગ્રામીણ માવિત્રો જોડાયેલા હોવાથી આ વિસ્તારમાં શિક્ષણનું પ્રમાણ ઓછું જોવા મળી રહ્યું છે અને શિક્ષણ માટેની જાગૃતિનો પણ અભાવ વર્તાઈ રહ્યો છે. આવા સમયે મહારાષ્ટ્ર અને કચ્છમાં જાહેર સેવામાં સક્રિય સંગઠન વાગડ વિકાસ સંઘ દ્વારા શિક્ષણ પ્રત્યે છાત્રોમાં રુચિ જાગી અને વાલીઓમાં તેમના બાળકોને ઉચ્ચ શિક્ષણ આપવા સભાનતા આવે તેવા આશયથી વાગડ વિકાસ સંઘના અધ્યક્ષ લક્ષ્મીચંદ ચરલાએ તેમના સાથીદારો સાથે મળી આ પ્રસંગનું આયોજન કર્યું હતું. મોટી સંખ્યામાં ઉપસ્થિત વાગડવાસીઓની હાજરીમાં સંપૂર્ણ શિસ્ત અને શાંતિથી કાર્યક્રમ સંપન્ન થયો હતો. આ પ્રસંગે કથાકાર અજય પ્રસાદ ગોર શાસ્ત્રી, કટારિયા બોર્ડિંગના સંચાલક રાજેશભાઈ કુલડિયા, ભૂતપૂર્વ શિક્ષક સામતભાઈ, ભચાઉ પાલિકા પ્રમુખ પેથાભાઈ રાઠોડે માર્ગદર્શન આપ્યું હતું. વાગડ વિકાસ સંઘ કલાબેન ગાલા તેમજ મહેશ એન શાહ, મનજી પટેલ, અરવિંદ વાડદોરિયા વગેરે વ્યવસ્થા સંભાળી હતી. વાગડ શૈક્ષણિક ક્ષેત્રે આવનારા દિવસોમાં અગ્રેસર બને એવા સંકલ્પ તમામ ઉપસ્થિત શિક્ષક પ્રેમીઓએ લીધા હતા. સંચાલન જયંતિભાઈ શેઠિયા દ્વારા કરાયું હતું.
રાર નહીં ઠાનુગા, કાલ કે કપાલ પે લિખતા મિટાતા હું, ગીત નયા ગાતા હું, ગીત નયા ગાતા હું. આપણે સૌએ કાલના કપાળ પર આપણા હાથોએ અક્ષરો અંકિત કરવા પડશે અને એ માટે પરિશ્રમ પાડવો પડશે. શાંતિથી બેઠા હશું તો નહીં થાય. હું તો હંમેશા કહું છું, રાજેશભાઈ બેઠા છે, મને વચ્ચે એમણે સોમવારે કટારિયા વિદ્યાલયની અંદર બોલવા માટે બોલાવેલો. હું ત્યાં પણ કહ્યું તો મેં કે શિક્ષ જ્યારે તમારું બાળપણ હોય, કિશોરાવસ્થા હોય, ત્યારે લીમડાના ઝાડ પર ચડવાની તાકાત ધરાવજો.
ઉપરથી પડી જાવ ને પ્લાસ્ટર આવે તો ચિંતા નહીં કરવાની, પાંચ પંદર દિનો પાટો આવશે. કૂદકો મારવાની સાહસ કેળવશો ને તો જીવનમાં આગળ વધવાનું બળ મળશે. અને સાથે સાથે સંસ્કારો જરૂરી છે, સાથે સાથે રાષ્ટ્ર પ્રત્યેની ભાવના જરૂરી છે, ભારત માતા પ્રત્યેની આપણી શ્રદ્ધા હોવી જોઈએ. આપણે જે પણ કરીએ આપણા જીવનની અંદર ત્યારે આપણે વિચારવાનું છે કે આપણે આ કરશું એનાથી મારા રાષ્ટ્રને શું ફાયદો થશે, મારા દેશને શું ફાયદો થશે. અને એક એક વ્યક્તિ જાગશે, એક વ્યક્તિ પોતાની રીતે શિક્ષિત બનશે અને એ જ્યારે પોતાના પરિવારને ઉજ્જવળ બનાવશે અને સાથે સાથે સમાજને કંઈક માર્ગદર્શન આપશે અને એ દ્વારા રાષ્ટ્રના નિર્માણમાં પોતાનું યોગદાન જોડશે. આ શિક્ષણની જ્યોત પ્રગટે, વાગડ વિસ્તારની અંદર આ માટેની લોક જાગૃતિ ઊભી થાય. ક્યાંકથી કોઈકે પ્રયાસ કરવાની જરૂર હોય, અમને ખ્યાલ છે ઘણા બધા લોકો, હમણાં રાજેશભાઈ કહ્યું છે, હું કોઈનો મુખ્તિયાર નથી, ભારતના પ્રધાનમંત્રી આવે કે ના આવે મને કંઈ ફરક નથી પડતો મિત્રો, પરંતુ મારા વિશ્વ મારા વાગડની અંદર શિક્ષણની જ્યોત પ્રજ્વલિત થવી જોઈએ. આ આપ બેઠા છો ને દીકરા દીકરીઓમાંથી એક દીકરો દીકરી પણ આ એસઆઈ બનશે ને, તમારામાંથી એક કોઈક સફળ ચાર્ટર એકાઉન્ટ બનશે, તમારામાંથી એક કોઈક સફળ ડૉક્ટર બનીને લોકોની સેવા કરશે ને, ત્યારે મને બહુ સૌથી વધુ આનંદ થશે. આ બીજ રોપવાનું કામ છે. જ્યારે આપણે ધરતીની અંદર બીજ રોપીએ છીએ ને, પછી એના ફળ ખાવા માટે કદાચ આપણે જીવતા નથી હોતા, પરંતુ એ બીજ કોઈકે ને કોઈકે રોપ્યું ત્યારે જઈને એના ફળ આપણે ચાખતા હોઈએ છીએ, ત્યારે એના છાયાની અંદર આપણે વિશ્રામ વિશ્રામ કરતા હોઈએ છીએ. એટલે આ પ્રક્રિયા છે મિત્રો, રાષ્ટ્રના નવનિર્માણ માટેની પ્રક્રિયા, રાષ્ટ્રના ઘડતર માટેની પ્રક્રિયા. અમારી અગાઉ પણ અનેક લોકોએ રાષ્ટ્ર ચેતનાને જગાવવા માટે પોતાના જીવોની બાજી અર્પણ કરી દીધી છે. અમે પણ આ સમાજના નિર્માણ માટે, રાષ્ટ્રના નિર્માણ માટે અમારી જાતને જગાવીને કંઈક કરવા માંગીએ છીએ. આ મારો પ્રયાસ છે. હું આજે અહીં આવી પણ ન શકત મિત્રો. મારા એક અંગત મિત્ર, જેની સાથે મારી પચાસ વર્ષની મિત્રતા હતી, આઠમા ધોરણથી જેની સાથે ભણ્યો, એ મારો મિત્ર જે આજ સુધી મારી મિત્રતા, એ પરમ દિવસ ગઈકાલે મારી એક્સપાયર થઈ ગયા પરમ દિવસે. એમની આવતીકાલે શ્રદ્ધાંજલિ સભા છે, મારા પ્રમુખ સ્થાને જ છે શ્રદ્ધાંજલિ સભા. અને હું આજે રાતના પાછી ટ્રેન પકડીને સવારના આવ્યો છું, રાતના ટ્રેન પકડીને જવાનો છું. પરંતુ આ કાર્યક્રમને મને કહેવામાં આવ્યું કે કાર્યક્રમ રદ કરી નાખો. મેં કીધું નહીં, અનેક વિદ્યાર્થીઓને આમંત્રિત આપ્યા છે, ગુરુવર્યોને આમંત્રિત કર્યા છે, ત્યારે આ કાર્યક્રમ કેન્સલ નહીં થાય. મારે જવું પડે અને વગર ટિકિટે પાછા આવવું પડશે તો આવીશ, પરંતુ આ કાર્યક્રમ તો નિર્ધારિત સમય પર કરીશ. અને આ નિર્ધારિત સમય પર મારા સાથી મિત્રો અહીં કાર્યક્રમ કર્યું છે. આપણે અજય પ્રકાશજીને સાંભળીએ પહેલાં.
એ આખી ટીમને અભિનંદન. અને ખાસ કરીને કે અત્યારે એક સાહજિક રીતે વાત કરીએ કે આપણે ત્યાં શિક્ષણ માટે જાગૃતિ તો સારામાં સારી છે ને અમારો પોતાનો અનુભવ કે શ્રી આપણે અહીં જ આપણે ઘણા બધા વિદ્યાર્થીઓ આવેલા છે. જૈન બોર્ડિંગ અને વિદ્યાલય જૂના કટારિયા, શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય. હવે એનો અમે એક નાનકડો અનુભવ કે અમે એવું વિચાર કર્યું કે હવે આપણે આ વિદ્યાલયને નવું બનાવવું છે અને આ આધુનિક ટેકનોલોજીવાળું બનાવવું છે, એઆઈ થ્રુ એનું સજ્જ થાય, એનું સંચાલન થાય એવું બનાવ્યું છે. હવે સરકારની બધી યોજનાઓ એવી છે કે એમાંથી બહુ ફંડ મળે એમ નથી ને મળે તો એના જે નિયમો છે એ પાળવા જઈએ તો આપણું જે સપનું જે વિદ્યાલય બનાવવાનું છે એવું બને નહીં. એટલે અમે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો ડેટા એકત્ર કર્યો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને અપીલ કરી કે આપ વિદ્યાલય માટે આપ આપ આની દાન આપો. એટલે અમને એમ હતું કે બહુ ટફ પડશે, પણ વિદ્યાલય બાર ડિસેમ્બરે ભૂમિપૂજન થયું. આજે આવતીકાલે પહેલા માળની છત ભરાવાની છે. ચાલીસ હજાર ફૂટનું નવું વિદ્યાલય બને છે અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ એક પણ રૂપિયાની સરકારી સહાય વગર, એક પણ રૂપિયાની સહાય નથી, અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જેટલું ફંડ જોઈએ એનાથી વધારે ફંડ અમને આપી દીધું છે. એટલે આપણે કોઈ પણ ડેટા એનો કલેક્શન કરનાર હોય ભૂતપૂર્વ, એટલે આપણા જ વિદ્યાર્થીઓનો આપણે સાથ જોડીએ. હમણાં હું એક એક જગ્યાએ રાજસ્થાનમાં ગયો હતો, એ તાલુકા એવી પ્રથા પાડી છે કે કોઈને પણ ત્યાં શુભ પ્રસંગ હોય, લગ્ન હોય, ચાંદલો લે અને ચાંદલો એ ગામની સ્કૂલમાં આપે. જેટલો પણ ચાંદલો આવ્યો હોય એ જ ગામની સ્કૂલની અંદર આપે અને સ્કૂલ આખી ભવ્યાતિ ભવ્ય બને. એટલે આવા અનેક આયોજનો, આદરણીય લક્ષ્મીચંદભાઈને ખૂબ ખૂબ અભિનંદન કે શિક્ષણ માટેનો આ કાર્યક્રમ એમને વિચાર કર્યો, અમલ કર્યો અને આપણે આપણે બધા એકત્ર થયા. ભવિષ્યની અંદર અને આની અંદર આપણે જનરલી એવી અપેક્ષા રાખતા હોઈએ છીએ કે ફલાણા ભાઈ આવે, ઢીકણા આવે. આમાં એટલું જ છે કે જેને શિક્ષણ માટેનો પ્રેમ હશે, જે આપણા નેતૃત્વને શિક્ષણ માટેનો પ્રેમ હશે, જરૂર આવશે. બાકી આ આવ્યા નથી અને વિદ્યાર્થીઓ આવ્યા, એમને જે પ્રોત્સાહન મળ્યું છે, એમને જે પ્લેટફોર્મ મળ્યું છે, એનો જે આપણે પરિચય વધ્યો છે, એ ભવિષ્યમાં આપણે આપણે આપણા જ વિસ્તાર માટે રહે. કારણ કે આપણે બધા જ એક પીડા અનુભવીએ છીએ કે આપણા વિસ્તારના બાળકો અહીંયા કોઈ પણ કંપનીમાં ની અંદર આપણે બહુ બહુ તો સુપરવાઇઝર હોય, મેનેજર સુધી પણ નથી, હેલ્પર હોય, સુપરવાઇઝર હોય, મેનેજર સુધી, ડાયરેક્ટર સુધી, સીઓ સુધી અહીંયા તો નથી પહોંચતા. મુંબઈની અંદર આપણે જ આપણે જ બીજાને જોબ આપીએ છીએ. એટલે આ વિસ્તારમાં ભરપૂર ટેલેન્ટ પડેલું છે. ભવિષ્યની અંદર તલાટી આપણા વાગડનો હોય, શિક્ષક અહીંનો હોય, મામલતદાર અહીંયાના હોય, કલેક્ટર પણ અહીંના હોય, એ સુધીનું આપણે અહીંનો જ પોતાનો ભૂમિપુત્ર પોતાના જ વિસ્તારની અંદર હશે તો ખૂબ સારું કામ થઈ શકશે. એના માટે આખી ટીમને પુનઃ પુનઃ અભિનંદન.